Chirag Patel આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. ચિરાગભાઈ, ચિંતન શિબિરમાં શું ચર્ચા થઈ અને શું ચિંતન કર્યું પાટીદારોએ?
2015ના પાટીદાર આંદોલન પછી 17ની વિધાનસભા ચૂંટણીઓ હોય, 19ની લોકસભાની ચૂંટણીઓ હોય, પછી આજ પહેલી વખત પાટીદાર સમાજના જે આંદોલનકારીઓ મળ્યા છે. આમ વ્યક્તિગત તો પરિચયના હિસાબે બધા વારંવાર મળતા હોય છે વ્યક્તિગત એકબીજાને, પણ આવા સામૂહિક સ્વરૂપમાં પહેલી વખત મળવાનું થયું છે પછી, એટલે બધાના ચહેરા ઉપર ખુશી પણ છે, આનંદ પણ છે અને એક વાતનું દુઃખ પણ છે કે જે વખતે 2015માં જે તાકાત હતી આ સમાજના યુવાનોની આંદોલનની, એ ક્યાંક ને ક્યાંક તૂટી ગઈ હતી. તો એને ફરીથી આ તાકાતને ભેગી કરી અને સામાજિક પ્રશ્નો લઈને ગુજરાતના હિતમાં, દેશના હિતમાં શું કરી શકાય એના માટેનું એક ચિંતન થયું. જે પણ વ્યક્તિઓને જે પણ કહેવાનું હતું એ કીધું છે. એના માટે 2-3 મુદ્દા ઉપર ચિંતન થયું છે કે એક સરદાર પટેલ સ્ટેડિયમનું નામ બદલી અને સરદાર સાહેબનું નામ કાઢી નાખવામાં આવ્યું છે, એના માટેની પણ વાત થઈ છે. કરમસદનું નામ કાઢી અથવા કરમસદ ગામમાંથી કાઢી અને આણંદ મહાનગરપાલિકામાં ભેળવી દીધું છે અને આણંદ મહાનગરપાલિકા બનાવે છે, એની પણ વાત કરવામાં આવી છે. સમાજને સ્પર્શતા બીજા મુદ્દાઓ છે. દીકરીઓ જે મેરેજ કરે છે એમાં મા પિતાની સંમતિ ફરજિયાત થાય. EWSના વિષય છે કે આયોગ અને નિગમમાં ચેરમેનો નથી બનાવ્યા સુધી.
મેરેજના મુદ્દાની તમે જે વાત કરી રહ્યા છો, લોકશાહી છે, બરાબર છે, એ કોઈ સમાજ માટેની વાત નથી. તમામ લોકોને જ્યારે પુખ્ત થાય પોતાનું જીવન પોતાની રીતે જીવવાનું આમુખમાં કહેવામાં આવ્યું છે. જીવન જીવવાનો જે આપણો મુખ્ય અધિકાર છે એની વાત છે. તો પોતાના જે હોય જે પસંદીદાર વ્યક્તિ એને તો પસંદ કરવાનું કોઈને પોતાની ફ્રીડમ હોય ને.
એ જ ચિંતન એ જ થયું કે ભૂતકાળની પેઢી જ્યારે સામૂહિક કુટુંબમાં વ્યવસ્થા હતી ત્યારે આવા પ્રશ્નો નહોતા બનતા, ઓછા બનતા બહુ જ.
હા,
પરંતુ વ્યક્તિગત રીતે જેમ વિકાસ થતો ગયો સમાજનો અને વિભક્ત કુટુંબો થતા ગયા, યુવાઓ આપણા વડીલોથી અલગ થતા ગયા, જુદા રહેવા ગયા હતા, એમાં એના હિસાબે આ પ્રશ્નો વધારે ઉપસ્થિત થઈ રહ્યા છે. સ્વતંત્ર તો એ તો સ્વતંત્ર છે. આ દેશમાં કોઈ 18 વર્ષથી પુખ્ત વયના જે કાયદો છે, સંવિધાનમાં જે છે, એ તો સ્વતંત્ર અધિકાર છે. પરંતુ દીકરીઓને દીકરાને ઉછેર કેવી રીતે કરવો, એને માર્ગદર્શન કેવી રીતે આપવું, એની સાથે એક મિત્ર તરીકે માતાએ દીકરી સાથે અને પુત્ર સાથે પિતાએ એક મિત્ર તરીકે કેવી રીતે બિહેવ કરવું અને આ ઓળખી શકે એના માટેનું પણ છે. આ ચિંતન જ છે, એ મુદ્દાઓ છે. કોઈને ગમે નહીં પોતાની દીકરી જાય, પણ કેમ જાય છે, હા, તો એના માટે કેવી રીતે તમે કરી શકો, એના ઘરમાં કેવું વાતાવરણ તમે કરી શકો, એનું પણ ચિંતન થયું છે. પોઝિટિવ ચિંતન છે, કોઈ નેગેટિવ વિષય સાથે ચર્ચાઓ નથી થઈ. એ સિવાય બિન અનામત આયોગ અને નિગમમાં કેટલા સમયથી ચેરમેનોની જગ્યા ખાલી પડી છે, હા, તો સરકાર એની નિમણૂક નથી કરતી, એના માટે પણ વિષય છે કે ભાઈ એની નિમણૂક કરો અને જે ગ્રાન્ટ વપરાય વગરની પડી રહે છે એ ગ્રાન્ટ વાપરો ગુજરાતના હિતમાં, સમાજના હિતમાં.
તમે સ્ટેડિયમની વાત કરી, કરમસદની વાત કરી, તો સરકારે તો આટલી મોટી સરદાર સાહેબની મૂર્તિ બનાવી છે અને સરદાર કોઈ એક સામાજિક આગેવાન થોડા હતા, એ તો આખા દેશના હતા.
જે કોઈ વ્યક્તિ હોય અને એ ખરેખર સમાજ સેવાનું કામ કરતો હોય, પરંતુ એને કોઈ તકલીફ પડે તો પહેલું એનું પરિવાર જ આવે. સરદાર સાહેબે ક્યારેય આ જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વગર અખંડ ભારતનું નિર્માણ કર્યું છે. પરંતુ પટેલોને ગર્વ છે કે સરદાર અમારા હતા. સરદારે ક્યારેય કોઈ સમાજની વાત નથી કરી, પણ સમાજને ગર્વ છે, આ દેશના લોકોને 140 કરોડ લોકોને ગર્વ હોય કે સરદાર અમારા હતા. અને કોઈ સ્ટેચ્યુની વાત થતી હોય તો સ્ટેચ્યુ કોઈ ઊભી કરી દેવાથી સરદારને સન્માન ન મળે. એ ફક્ત મત લેવા માટેનું રાજનીતિ છે. પરંતુ સરદારને સન્માન ત્યારે મળે કે સરદારના સપનાનું આ ભારત બને. સરદારના વિચારો આ ખેડૂતો માટે કેવા હતા, ખેડૂત કેવી રીતે સુખી થાય, રોજગાર કેવી રીતે મળે, યુવાનોને કેવી રીતે ન્યાય મળે, મહિલાઓને કેવી રીતે ન્યાય મળે, આ દેશમાં કેવી રીતે સાથે મળીને દરેક ધર્મના લોકો જાતિવાદીના ધર્મના ભેદભાવ ભૂલીને કેવી રીતે સાથે રહી શકે, સરદારના વિચારો હતા. તો સરદારના સપનાનું ભારત, સરદાર સાહેબના સપનાનું ભારત કેવી રીતે બને એનું પણ ચિંતન થયું છે. અને આગામી સમયમાં એના પણ માટે આખા દેશમાં હું ફરી રહ્યો છું, 8થી 9 રાજ્યોનો પ્રવાસ કરીને આવ્યો છું, હજુ પણ જવાના છું. અને 31 ઓક્ટોબરે આખા દેશને આહવાન કરીએ છીએ કે જે પણ સરદાર સાહેબને માનતા હોય આવો સૌ સાથે મળી અને સરદાર સાહેબની જન્મજયંતિ કરમસદમાં મનાવીએ. આવો ચલો કરમસદ સરદાર ધામ, ચલો કરમસદ ધામ, એના માટે પણ આહવાન કર્યું છે. પાસની ટીમ હોય, દરેક સમાજના લોકો હોય, જ્ઞાતિ જાતિ ધર્મના ભેદભાવ ભૂલી અને સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે અમે કરમસદ ભેગા થવાના છીએ.
Thank you very much, તમે અમારી સાથે વાત કરી. તો આ હતા આપણી સાથે chirag patel. આપ જોતા રહો સ્વમાન. નમસ્કાર.